દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો હતો. આખા જંગલમાં રોશની અને ખુશીનો માહોલ હતો. જંગલના બજારમાં kagdabhaiએ એક નવી દુકાન શરૂ કરી હતી.
Kagdabhai, દિવાળી નજીક આવી રહી છે. મારા ઘર માટે મારે દીવા થોડાક લેવા છે. Kagdabhai, બસો રૂપિયાના દીવા પેક કરી દો.
કોયલબેન, અત્યારે તો મારી પાસે આટલા બધા દીવા નથી. હા, પરંતુ તમે કાલે આવજો તો હું તમારા દીવા પેક કરી રાખીશ.
સારું kagdabhai, હું કાલે આવીશ. મારા દીવા પેક કરી રાખજો.
બધા પક્ષીઓ kagdabhaiની દુકાનેથી દીવા ખરીદતા હતા. kagdabhaiનો સ્વભાવ થોડો સખત અને વ્યાવહારિક હતો.
બેટા, હું kagdabhaiની દુકાનેથી દીવા લઈને પાછી આવું છું. તમે ઘરમાં રહેજો અને કંઈ બીજે રમવા જતા નહીં.
સારું મમ્મી, અમે ઘરમાં લેશું. મમ્મી, તું જલ્દી પાછી આવજે.
ટીનીબેનને પણ પોતાના માળાને સજાવવા માટે દીવા જોઈતા હતા. તે kagdabhaiની દુકાને ગઈ અને આશાથી પૂછ્યું.
Kagdabhai, મારે ચાર પાંચ દીવાની જરૂર છે. એક દીવાની કેટલી કિંમત?
એક દીવાની પાંચ રૂપિયા કિંમત છે. તમારે કેટલા દીવા જોઈએ છે, બોલો ને?
Kagdabhai, મારે ચાર દીવા જોઈએ છે, પરંતુ મારી પાસે બે દીવાના પૈસા નથી. શું તમે બે દીવા ઉધારે આલશો?
અરે ના ના ટીનીબેન, ઉધારે હું નહીં આપું. તમે પૈસા પૂરા લઈને આવજો, પછી જ હું તમને દીવા આપીશ. કેમ કે હું ઉધારે કોઈને આપતો નથી.
kagdabhaiએ તરત જ ના પાડી દીધી. તેઓ ઉધારમાં કંઈ વેચતા નહોતા. ટીનીબેન નિરાશ થઈને પાછી ફરી.
ઓય, તમે સાંભળો છો કે નહીં? દિવાળી નજીક આવી રહી છે. હું જઉં છું kagdabhaiની દુકાને દીવા લેવા. જાઓ, તમે મારી માટે મીઠાઈ લઈ આવો ખાવા માટે.
દિવાળી તો આજે આવશે ને કાલે જતી રહેવાની. શું ખોટા ખોટા ખર્ચા કરવાના? ઘરમાં આપણે જાતે બનાવીશું કંઈક સારું ખાવાનું. અને મીઠાઈના પૈસા પણ નહીં મારી માટે, ચોહી લાવું?
હવે હું આખું વરસ બાજરીના રોટલા ખાઈને થાકી જઈશું. હવે મારે કંઈક સારું ખાવું છે. વરસમાં તો એક વખત તો લાવીને ખવડાવો સારું ખાવાનું.
સારું સારું, હવે તું જા દીવા લેતાય અને હું લાવું છું તારી માટે મીઠાઈનો ડબ્બો. આખો દિવસ ખા ખા જ કરજે.
તેજલબેન પણ kagdabhaiની દુકાને દીવા લેવા ગયા. તેજલબેને દીવા તો પસંદ કરી લીધા, પણ જ્યારે પૈસા આપવાનો સમય આવ્યો ત્યારે તેમણે ગભરાતા કહ્યું.
Kagdabhai, મારા પૈસા ક્યાંક રસ્તામાં પડી ગયા છે. મને આજે ઉધારે આપો, હું કાલે તમારા પૈસા આપી દઈશ.
અરે ના ના તેજલબેન, ઉધારેની વાત જ ના કરશો, કેમ કે ટીનીબેનને પણ મેં ઉધારે નથી આપ્યું. પૈસા રોકડા લઈને આવો, પછી હું દીવા તમને આપીશ.
આ બધું કાબરબેન જોઈ રહ્યા હતા. કાબરબેન દયાળુ અને સમજદાર હતા. તેમને થયું કે દિવાળીના સમયે કોઈ પક્ષી અંધારામાં ન રહેવું જોઈએ. કાબરબેન તરત જ કાગડાભાઈની દુકાને ગયા.
kagdabhai, તમારી દુકાનમાં જેટલા પણ દીવા છે એ બધા મારે જોઈએ છે. શું તમારે વેચવાના છે?
કાબરબેન, આટલા બધા દીવા લઈને શું કરશો? અને મારી દુકાનમાં ઘણા દીવા છે. આમ અંદાજ મારીએ તો કુલ દસ હજારના દીવા થાય.
kagdabhai, તમારી દુકાનમાં જેટલા પણ દીવા છે તે બધા દીવા પેક કરી દો અને લો આ તમારા પૈસા.
કાગડાભાઈએ ગણતરી કરીને પૈસા કહ્યા. કાબરબેને તરત જ પોતાની કમાણીમાંથી એ પૈસા કાગડાભાઈને આપી દીધા. કાબરબેન પછી ટીનીબેન અને તેજલબેન પાસે ગયા અને તેમને પ્રેમથી દીવા આપ્યા.
તેજલબેન, લો આ તમારા દીવા, તમારે પૈસા આપવાની જરૂરત નથી. દિવાળીના આ શુભ તહેવારમાં એકબીજાની મદદ કરવી એ પુણ્યનું કામ છે.
કાબરબેન, તમે ખૂબ સારું કામ કરી રહ્યા છો. મને બહુ સારું લાગ્યું કે તમે એકબીજાની મદદ કરી રહ્યા છો.
તેજલબેન, વર્ષમાં એકવાર દિવાળીનો તહેવાર આવે છે. આપણે સૌને એકબીજાની મદદ કરવી જોઈએ.
કાબરબેન, તમારી વાત સાચી છે. હવે પછી આપણે બધા સાથે મળીને દિવાળીનો તહેવાર બનાવીશું અને ખૂબ પણ મજા પડશે.
ટીનીબેન અને તેજલબેનની આંખોમાં ખુશી છલકાઈ ગઈ. તેમણે કાબરબેનનો ખૂબ આભાર માન્યો. ટીનીબેન અને તેજલબેનના નાના માળા પણ કાબરબેનની દયાને કારણે દીવાઓની રોશનીથી ઝગમગી ઉઠ્યા. આખા જંગલ કરતાં તેમના માળાની રોશની સૌથી સુંદર લાગતી હતી, કારણ કે તેમાં પ્રેમ અને દયાનો પ્રકાશ હતો.
ઓય, સાંભળો છો? ઘણા દિવસથી મારી બેન બીમાર છે. મારે મારી બેનને મળવા જવું પડશે.
ચકી, હું જાણું છું કે તારી બહેન બીમાર છે, પરંતુ પેલા બાજનો ત્રાસ બહુ વધી ગયો છે. તે કોઈની વાત સાંભળતો નથી અને જંગલની બધી ચકલીઓને ખાઈ ગયો છે. હવે તારે ક્યાંય જવાની જરૂર નથી, તું ઘરમાં જ રહે.
તમે આવો કે ના આવો, હું તો જવાની જ મારી બહેનની ખબર કાઢવા.
ચકી, મારી વાત માની જા. થોડા દિવસો પછી આપણે જઈશું તારી બહેનને ત્યાં.
અત્યાર સુધી તમારી વાત માની મેં, હવે તમારી વાત નહીં માનું. હું તમને ઘણા દિવસોથી કહું છું કે હવે મારી બેનના ત્યાં મારે જવું જ છે, પરંતુ વાત પણ મારી તમે માનતા જ નથી. હવે હું અને મારો દીકરો બે પણ અમે જવાના છે. તમારે આવવું હોય તો આવજો, ના આવવું હોય તો ના આવશો, કંઈ નહીં. ચાલ બેટા, તારી માસીના ત્યાં તારે આવવું છે ને?
હા મમ્મી, મારે માસીના ઘરે આવવું છે.
ચાલ બેટા, હવે આપણે બે એકલા જઈશું.
પોપટ તો ખુશ થઈ ગયો. ચકી અને પોપટ ઉડવા લાગ્યા. રસ્તામાં એમને એક બાજ મળ્યો. બાજ તો ભૂખ્યો હતો અને ચકીને જોતા જ એના મોંમાં પાણી આવ્યું.
ઊભી રે ચીકલી, તું ક્યાં જાય છે? અહીંયા બેઠો છું, તને દેખાતું નથી? ઘણા દિવસોથી હું ભૂખ્યો છું. આજે તને હું ખાઈ જવાનો છું. તારી કોઈ આખરી ઈચ્છા હોય તો બોલી જા, હું પૂરી કરી દઉં.
ચકી ડરી ગઈ, પણ એણે વિચાર્યું, જો હું ગભરાઈ જઈશ તો પોપટ પણ ગભરાઈ જશે. ચકીએ હિંમત ભેગી કરીને કહ્યું,
બાજભાઈ, તમે અમને ના ખાશો, મારે જવું છે મારી બહેનના ત્યાં, એ ખૂબ જ બીમાર છે. હું પાછી આવું તે પછી મને ખાઈ જજો.
બાજને નવાઈ લાગી. એણે કદી આવી માયાળુ ચકી જોઈ નહોતી. બાજે પૂછ્યું,
ચકી, તું સાચું કહે છે કે ખોટું તે મને ખબર નથી, પરંતુ તારી પર મને દયા આવે છે કે તું તારી બહેનને ત્યાં ખબર કાઢવા જાય છે. પણ તારી બહેન રહે છે ક્યાં?
બાજભાઈ, આપણા જંગલની બાજુમાં જ આપણું બીજું જંગલ છે, ત્યાં જ મારી બહેન રહે છે.
બાજને દયા આવી. એ કહે,
ચકી, તારી ઉપર એક વિશ્વાસ મૂકું છું. જા, વહેલી પાછી આવજે, હું તારી વાટ જોઈશ.
ચકી અને પોપટ તો ખુશ થઈને આગળ ઉડ્યા. થોડી જ વારમાં એ કાગડીના માળા પાસે પહોંચ્યા. કાગડી તો બીમાર હતી.
બહેન, તું આટલી દૂરથી મારી ખબર કાઢવા આવી, મને બહુ સારું લાગ્યું.
બહેન, આ તો મારી ફરજ છે કે આપણા સગા સંબંધના ત્યાં જવું આવવું પડે, આપણો સંબંધ મજબૂત થાય.
ચકી અને પોપટ થોડીવાર કાગડી સાથે રહ્યા અને પછી પાછા ફર્યા.
સારું બેન, મારે ઘેર જવાની રજા આલ, મારે ઘેર બહુ કામ છે.
સારું બહેન, આવજે, સાચવીને જજે, પણ આવી આવતી રહેજે.
રસ્તામાં એ જ બાજ પાછો મળ્યો.
ચકી, તું ઈમાનદાર પક્ષી છે. તું ખૂબ જ ભોળી છે. ત્યાં મારી વાતનું પાલન કર્યું છે કે તું પાછી આવી. હું આ વાતથી ખૂબ જ ખુશ થયો અને તને આજથી છોડું છું. જા, પણ તારી બહેન કેમ છે? તેની તબિયત સારી છે ને?
હવે તેની તબિયત સારી છે બાજભાઈ, તમારા આશીર્વાદથી.
બાજ તો ખુશ થઈ ગયો. એણે વિચાર્યું, આ નાની ચકી કેટલી દયાળુ છે. બાજે કહ્યું,
ચકી, હવે પછી તું મારી બહેન છે. તને કોઈ જાતની મુશ્કેલી આવે તો મને યાદ કરજે કે આ જંગલમાં તારો બાજ નામનો એક ભાઈ પણ છે.
ચકી અને પોપટ તો ખુશ થઈને ઘરે પાછા ફર્યા. કાગડાએ જ્યારે આખી વાત સાંભળી તો એને ખૂબ પસ્તાવો થયો. એણે ચકીને કહ્યું.
ચકી, તું કેટલી માયાળી છે. હું તારી સાથે ન આવ્યો એ મારી ભૂલ છે. મને માફ કરી દે. હવે પછી હું તારી વાતનું પાલન કરીશ.
આમ, ચકીની માયાથી માત્ર એની બહેન જ નહીં, પણ એક ખતરનાક બાજનું દિલ પણ બદલાઈ ગયું.